હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ટેસ્ટી એવી રેસીપી લઈ આવ્યા છીએ, મહારાષ્ટ્રની છે, જે કોથમરી વડી કહેવાય છે. આ રેસીપી એટલી સરસ હોય છે ને તમે ખાલી સ્ટીમ કરીને પણ ખાઈ શકો છો અને એને ટ્રેડિશનલ એ લોકો ડીપ ફ્રાય અથવા સેલો ફ્રાય કરીને ખાતા હોય છે. તો બહુ સરસ રેસીપી છે, હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો તેના માટે મેં ચણાનો લોટ લીધું છે, તેલ છે, હિંગ છે, હળદર, ખાવાની સોડા થોડીક, જીરું પાવડર, મરચું પાવડર, થોડુંક ગરમ મસાલું છે, સુગર થોડીક, મીઠું છે, આદું, લસણ અને મરચાં છે. સાથે થોડુંક એને ક્રિસ્પી કરવા માટે ચોખાનો લોટ લીધું છે અને કોથમરી વડી છે તો કોથમરી તો હોય જ, એટલે કોથમરીનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખ્યું છે. એકદમ ઇઝી એન્ડ ટેસ્ટી રેસીપી છે. તો આપણે હિંગ, હળદર, લીલા મરચાં, લસણ, આદું, થોડુંક ગરમ મસાલો, મરચું પાવડર, જીરું છે, થોડીક એમાં આપણે સુગર લેશું. બહુ મીઠી નથી કરવાની, પણ થોડુંક એનું કોથમરીનું થોડુંક ઓલું બેલેન્સ કરવા માટે ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચોખાનો લોટ છે, જરાક હું ચાળી લઈશ. સોડા છે, થોડું તેલ છે. આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરીને થાળીમાં પાથરવા પાથરવાનું છે. તો આપણે પહેલાં એકવાર આમાં મિક્સ કરી લઈએ. સાઈડમાં મેં પાણીને ગરમ કરવા મૂક્યું છે અને પાણી એમાં થોડું થોડું નાખવાનું છે, બહુ પાણીની જરૂર નહીં પડે, કારણ કે કોથમરી છે એ પોતાનું પાણી છોડે જ છે અને કોથમરીનું પ્રમાણ આપણે વધુ રાખવાનું છે. આમાં જરૂર પડે એટલું પાણી આપણે એમાં લેવાનું છે, બહુ લિક્વિડ નથી કરવાનું આપણે આને. પછી તમારા પાસે કોઈ પણ એવું મોલ્ડ હોય એનામાં તમે એને બાફવા માટે મૂકવાનું છે. અત્યારે હું ઢોકળિયામાં જે થાળી આવે છે એનામાં જ મૂકી દઉં છું, કારણ કે બધા પાસે મોલ્ડ નથી હોતા એટલે.
મેં આવી રીતે થાળીમાં પાથરી દીધું છે. હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે બાફી લેવાની છે. તો આપણે બાફવા મૂકી દઈએ એને સ્ટીમરમાં. તો મેં ઢોકરિયામાં પાણી ગરમ કરવા મૂક્યું હતું. હવે આપણે એને આવી રીતે બાફવા મૂકવાની છે. તો આપણે દસથી પંદર મિનિટ માટે બાફી લેશું. સરસ મજાની ઢાંકણું બંધ કરી અને બફાવા દઈશું. તો આપણે કોથમરી વડી રેડી થઈ ગઈ છે. હવે પછી ઠંડી થાય પછી એને ડીપ ફ્રાય અથવા સેલો ફ્રાય તમે કરી શકો છો. થોડીક વાર આપણે ઠંડી થવા દેશું, પછી એના પીસ કરશું. તો તૈયાર છે આપણી કોથમરી વડી. તમે જોઈ શકો છો, એકદમ સરસ એને ઠંડી થાય એટલે આવા પીસ થઈ જાય છે. હવે આપણે આને તમે એમ જ ખાવી હોય તો તમે આવી સ્ટીમવાળી બાફેલી ખાઈ શકો છો અને ડીપ ફ્રાય કરવી હોય તો ડીપ ફ્રાય કરાય છે અને સેલો ફ્રાય તમને હોય તો તમે સેલો ફ્રાય કરી શકો છો. પણ ટ્રેડિશનલ એ લોકો ડીપ ફ્રાય કરે છે, તો આપણે પણ ડીપ ફ્રાય જ કરશું. તેલ મૂક્યું છે સાઈડમાં ગરમ કરવા. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને તળી લેવાની છે. બંને બાજુથી સરસ આપણે એને તળી લેશું. અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી હોય છે. તો એકદમ એવી ટેસ્ટી એવી કોથમરી વડી તમે ચોક્કસ તમારા ઘરે બનાવજો અને રેસીપી કેવી બને છે એ મને શેર કરજો. અને આ હેલ્ધી રેસીપી છે, તમે છોકરાઓને નાસ્તામાં આપી શકો છો. તમારા ઘરે કોઈ મહેમાન આવે તો પણ તમે બનાવીને આપી શકો છો. પહેલેથી બનાવી રાખી અને ઠંડી કરી લેવાની, પછી જ્યારે મહેમાન આવે ત્યારે ગરમા ગરમ તમે એને તળીને આપી શકો છો. તો આપણે બધાને સરસ તળી લેશું પહેલાં. તો તૈયાર છે આપણી કોથમરી વડી. તો આપણે એને સર્વ કરી લેશું. તો આપણે એને ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ છીએ. તમને જો સોસ સાથે સર્વ કરવી હોય તો તમે સોસ સાથે સર્વ કરી શકો છો. સાથે મેં અહીંયા ટૂથપીક લીધી છે.
તો રેડી છે એવી મહારાષ્ટ્રીયનની રેસીપી કોથમરી વડી. બહુ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. જો તમને સોસ સાથે સર્વ કરવી હોય તો તમે સોસ લઈ શકો છો, પણ અત્યારે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે અને ગ્રીન ચટણીની રેસીપી મેં આગળ અપલોડ કરેલી જ છે, તો ચોક્કસ તમે પણ તમારા ઘરે બનાવજો. બહુ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે. તો બધાને મારા જય માતાજી.